Shrimad Bhagavad Gita Adhyay 1 Arjun Vishad Yog. નમસ્કાર મિત્રો, માસ્ટર કી Shrimad Bhagavad Gita સિરીઝમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રી Krishna ના દિવ્ય જ્ઞાનને સરળતાથી સમજવા માટે આજે આપણે જોઈશું Adhyay 1 અર્જુન વિષાદ યોગનો Shlok 18. આજે આપણે જાણીશું પાંચાલ નરેશ અને અભિમન્યુ સહિતના વીરોની રણગર્જના વિશે. તો ચાલો આ દિવ્ય યાત્રામાં આગળ વધીએ. એક. સંપૂર્ણ સંસ્કૃત Shlok. દ્રુપદો દ્રૌપદેયાશ્ચ સર્વશઃ પૃથિવીપતે સૌભદ્રશ્ચ મહાબાહુઃ શંખાન દધ્મુઃ પૃથક પૃથક અઢાર. બે. સરળ Gujarati અર્થ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હસતો ચહેરો, હે પૃથ્વીપતિ, રાજા દ્રુપદ, દ્રૌપદીના પાંચેય પુત્રો અને મોટી ભુજાઓવાળા સુભદ્રાપુત્ર અભિમન્યુ, આ બધાએ જ ચારે બાજુથી પોતપોતાના અલગ અલગ શંખ વગાડ્યા. ત્રણ અને ચાર. પ્રશ્નો અને તેના ઉત્તરો. એક. આ શ્લોકમાં પૃથિવીપતે શબ્દ કોના માટે વપરાયો છે? જવાબ: રાજા ધૃતરાષ્ટ્ર માટે. બે. દ્રૌપદીના પુત્રો માટે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? જવાબ: દ્રૌપદેયાશ્ચ. ત્રણ. સૌભદ્રઃ એટલે કોણ? જવાબ: સુભદ્રાનો પુત્ર અભિમન્યુ. ચાર. અભિમન્યુ માટે કયું વિશેષણ વપરાયું છે? જવાબ: મહાબાહુઃ, મોટી અને બળશાળી ભુજાઓવાળો. પાંચ. રાજા દ્રુપદ કોણ હતા? જવાબ: પાંચાલ દેશના રાજા અને દ્રૌપદીના પિતા. છ. પૃથક પૃથક શબ્દનો અર્થ શું થાય? જવાબ: પોતપોતાના અલગ અલગ શંખ. સાત. આ Shlok દ્વારા શું પ્રતીત થાય છે? જવાબ: Pandavas સેનાની એકતા અને યુદ્ધ માટેની સંપૂર્ણ સજ્જતા. આઠ. શંખ વગાડવાની ક્રિયાને સંસ્કૃતમાં શું કહેવાય? જવાબ: દધમુહ. નવ. સર્વશઃ એટલે શું? જવાબ: બધી જ બાજુથી અથવા દરેક વ્યક્તિએ. દસ. અભિમન્યુના પિતાનું નામ શું હતું? જવાબ: અર્જુન. પાંચ. જીવન ઉપયોગી એક મુખ્ય સંદેશ. વિષય: સામૂહિક શક્તિ અને વ્યક્તિગત ઓળખનો સમન્વય. આ Shlok આપણને જીવનના ઉદ્દેશ્ય અને ટીમ વર્ક વિશે ખૂબ જ ગહન પાઠ શીખવે છે. પોતાની આગવી પ્રતિભા, ઇન્ડિવિજ્યુઅલ એક્સલન્સ. શ્લોકમાં પૃથક પૃથક એટલે કે અલગ અલગ શંખ વગાડવાની વાત છે. જીવનનો ઉદ્દેશ્ય એ છે કે ભલે આપણે એક ટીમ કે પરિવારનો ભાગ હોઈએ, પણ આપણી પાસે આપણી પોતાની એક આગવી આવડત અને શક્તિ હોવી જોઈએ. જ્યારે દરેક વ્યક્તિ પોતાની ક્ષમતા મુજબ શ્રેષ્ઠ યોગદાન આપે છે, ત્યારે જ આખી ટીમ મજબૂત બને છે. નવી પેઢીનું સામર્થ્ય. અભિમન્યુ, સૌભદ્ર અને દ્રૌપદીના પુત્રો જેવા યુવાનોનું શૌર્ય બતાવે છે કે જીવનનો મોટો ઉદ્દેશ્ય નવી પેઢીને પરાક્રમી અને સંસ્કારી બનાવવાનો છે. જ્યારે યુવા પેઢી ધર્મ અને ન્યાય માટે અવાજ ઉઠાવવા તૈયાર થાય છે, ત્યારે સમાજનું ભવિષ્ય સુરક્ષિત બને છે. સમાન લક્ષ્ય માટે એકતા. ભલે દરેકના શંખ અને અવાજ અલગ હતા, પણ બધાનો હેતુ એક જ હતો, અન્યાય સામે લડવું. સાચો પુરુષાર્થ એ છે કે આપણે આપણી ભિન્નતા હોવા છતાં જ્યારે કોઈ ઉમદા કાર્ય કે દેશહિતની વાત આવે ત્યારે એક સૂત્ર થઈને કાર્ય કરીએ.
નિષ્કર્ષ: તમારી શક્તિ, મહાબાહુ, શારીરિક હોય કે બૌદ્ધિક, પણ જો તેનો ઉદ્દેશ્ય સત્યના પક્ષે હશે તો તમારી ગર્જના જગતમાં પરિવર્તન લાવશે. આશા છે કે આજનો આ Shlok અને તેનો સંદેશ તમારા જીવનમાં નવી ઊર્જા ભરશે. ગીતાજીના આ જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડિયો જરૂર શેર કરજો. આવતીકાલે આપણે જોઈશું Shlok ઓગણીસ, જેમાં આ શંખનાદની શત્રુઓ પર શું અસર થઈ તે જાણીશું. અમારી ચેનલ Digital Thakorને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી Krishna.